મિત્રો, આ કાલી દ્રાક્ષ છે, આ લીલી દ્રાક્ષ છે, આ પણ લીલી દ્રાક્ષ છે. અને લગાએ બે મહિના થયા છે. બે મહિનાનું રિઝલ્ટ આ તમારી હંમેશા મિત્રો. જો ખિલખિલાટ છે બેથી બે. અને આ red red diamond red diamond guava, આ કાલાપત્તી ચીકુ, આ બનાના, આ પુષા અરુણિમા અને આ કેસર છે મિત્રો. અને આ તો કલમ કરેલી છે. આ જેણા વાયા છે કલમ કરવા માટે વાયેલા છે મિત્રો. અને એક આપણી ઓય કલમ તૈયાર થાય છે. આ કલમ કરે આઠ દિવસ થયા છે. આ એકમોની બે બનાવીએ છીએ મિત્રો, એકમોની બે. મિત્રો, કોઈને કલમ કરાવી હોય તો મારો નંબર અઠ્યાસી ચાર એકાણું સાહીઠ બે છેતાલીસ નંબર છે, એના પર કોન્ટેક્ટ કરી શકો છો. અને ઝાડ ઝાડ વિશે કોઈ પણ માહિતી જોઈતી હોય તો મને પૂછી પૂછી શકો છો, કમેન્ટ કરી, કોલ કરીને પણ પૂછી શકો છો. કોઈ કોઈ બી ઝાડ લાવવું હોય, લેવું હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો.